સુરત શહેર પોલીસ દ્વારા પતંગની દોરીનું વેચાણ કરતા વેપારીઓને ત્યાં ચાઇનીઝ દોરીને લઈને ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું હજી તો ઉત્તરાયણ આવી નથી તે પહેલા જ શહેર જિલ્લામાં દોરીથી બે લોકોના ગળા કપાઈ ગયા છે જેના કારણે પોલીસ દોડતી થઈ ગઈ છે ખાસ કરીને આજે શહેરના દોરી પતંગના સૌથી ફેમસ માર્કેટ એવા ડબગરવાળ અને ભાગળ પર પોલીસ દ્વારા મોટા પાયે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું તમામ વેપારીઓને ચાઇનીઝ દોરીનું વેચાણ નહીં કરવા ચેતવણી આપવામાં આવી હતી જેમાં વેપારીઓએ પોલીસ આગળ સ્પષ્ટતા કરી હતી કે અહીં રિટેલમાં કોઈ ચાઇનીઝ દોરી વેચી રહ્યું નથી જે કોઈ ચાઇનીઝ દોરી વેચી રહ્યા છે તે ઓનલાઈન વેચી રહ્યા છે વધુમાં એસીપી આર આર આહિરે જણાવ્યું હતું કે હાલમાં દોરીથી બે લોકોના ગળા કપાયા છે તેથી પોલીસ દ્વારા શહેરમાં ઠેક ઠેકાણે જાતે ફરીને વેપારીઓને સૂચના આપવામાં આવી રહી છે આ ઉપરાંત જો કોઈ વેપારી

અને જે ચાઇનીઝ દોરોનું ઉત્પાદન થાય છે તેના ઉપર રોક કરવા માટે પોલીસ અવરનવર જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે જગ્યા પર પોલીસ રેડ કરે છે અને એના ગુનો દાખલ કરવામાં આવશે અને હજી સુરત શહેરમાં બે ઘટના બની ગઈ છે જેનાથી દોરાથી બે જણાનું ગળાનું ગળા કપાઈ ગયો છે તેના તેના અવેરનેસ માટે લોકોને જનજાગૃતિ કરવાનું છે આ ખાસ કરીને જે બાળકો છે આજે યુવા ધન છે જે પતંગમાં બહુ ઇન્ટરેસ્ટ રાખે છે તે લોકોને જનજાગૃતિનાથી શું શું ફાયદો થાય છે શું શું નુકસાન થાય છે એ બધું પોલીસ તરફથી સમજાવવામાં આવે છે અને સી ટીમ તથા પોલીસ જે અમારા ડિવિઝનના જેટલા પોલિશન છે એ તમામ તરફથી એ પેટ્રોલિંગ રાખવામાં આવે છે અને જે જે જગ્યા પર આનું વેચાણ થાય છે તે તે તમામ જગ્યા પર પોલીસ જઈને ત્યાં જનજાગૃતિ અભિયાન શરૂ કરવાનું છે અને જો લોકોને કહેવાનું છે કે ભાઈ જો તમે આ ચાઇનીઝ દોરા કે ટુક્કલ કે વેચાણ કરશો તો તમારા વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવી એવું સમજણ કામ કરવામાં આવશે સર સાથે ઓનલાઈન પણ જે છે ને ચાઇનીઝ માંજાનો વેચાણ થતો હોય છે પ્રતિબંધ હોવા છતાં એમની ઉપર પોલીસ કઈ રીતે વોચ રાખશે જે ઓનલાઈન ચાઇનીઝ દોરાનું ઉત્પાદન ઉત્પાદન કે વેચાણ થશે અને એવા અમારે ધ્યાનમાં આવશે એના માટે અમે લોકો અમારે ડિસ્ટર્બ થકી અમારે જે અમુક બધી છે જે અમારા બાકીદારો છે એને હવે એને અમે જાગૃત કર્યો છે અને તેના દ્વારા જો પકડાશે તો કેસ કરવામાં આવશે અરવિંદ રાઠોડ એબીસી ન્યૂઝ ગુજરાત સુરત